મિત્રો, આજે જેઠાણી છે ને એ દેરાણીને છે ને ફટાણા ગાતા શીખવાડે છે. ક્યારના કંઈક પ્રેક્ટિસું કરે છે. મેં કીધું આ તો મારે એને વિડીયોમાં લેવું જ જોહે. તમે દાંત કાઢોમાં. હાલો ભાભી, તમે ચાલુ કરો પ્રાચીને શીખવાડવાનું ફટાણા ગાતા.
આ જો ફટાણા ગાતા છે ને, મને આ બહુ આવડતું નથી. આવડતું એટલે ગાય ખરી, પણ બધાય ગાતા હોય ને એના ભેગું ગવાય. પણ મને છે ને એ ગાવા કરતા તો એ બધી ગાતી હોય ને જોવાની બહુ મજા આવે. હવે અમારા ગામડામાં કેવી ગાય ખબર છે?
હા પ્રાચી, જોજે હો, આ ફટાણા છે ને સાંભળવાના નથી, કદી સાંભળીને પાછા આપણે ગાવાના છે.
હા, અને તું બહુ દાંત ન કાઢતી, કેમ કે મારો અવાજ બહુ સારો નથી, પણ ગાય લઈ બધા બીજા ગાતા હોય ને એમાં મને બહુ મજા આવે જોવાની.
હા બોલો બોલો ભાભી, આજે જો ફટાણા ગાય છે.
હા,
મિત્રો, તમે આવા ફટાણા કદાચ આખી જિંદગીમાં કે નહીં સાંભળ્યા હોય. બોલો ભાભી.
હાલો. ફૂલનો છે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર
ભાઈને ખબર.
નોતી ને ગામડાની ગોતી.
નોતી.
ઓ
આવા આવા કઈક આવા વિચિત્ર અવાજ. મને તો ઈ મજા આવે જોવાની કે ગામડાની બાયું કે કોઈ પણ જ્યારે લગ્નના ગીત ગાતી હશે ને ત્યારે એનો અવાજ ફરી જાય, ટોન ફરી જાય, અને એની નજર તો છે ને એવી સરસ આમ નીચી હોય, ઓહો હો.
હા, આમ જ નીચે જોઈને ગાતા હોય.
અહીં પણ નીચું જોઈને ગાતા હોય, પણ પ્રાચી તને સમજાણું ફટાણું પેલા?
કે શું શું ગાયું તમે?
સમજાણું? ફૂલનો છે ગજરો અને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી, આ તો ગામડાની ગોતી.
ગજરો ગામડાની ગોતી.
તો ભાભી મારી સામે કઈ ઈશારા કરે?
પણ તમે દાંત કાઢો માં પ્રાચી, હવે તારે આ લેખામાં ગાવાનું છે, એકવાર તું ગાજીને હાલજીને.
હા, આ મેં તને કેટલી વાર સંભળાવ્યું, બોલો તો.
ક્યારના તમે એને હાલ લે.
હાલો હાલો. ફૂલનો છે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી, આ તો ગામડાની ગોતી.
ગામડાની ગોતી. વાંધો નહીં આવે.
હજી એમને હજી આગળ કંઈક રાઇમિંગ તો નહીં આવતું એમ?
પણ આમાં ફટાણા ઘણા હોય, પણ પેલા તો તું હજી રાગ શીખ. હજી તો રાગ તને બેહતો જ નથી મગજમાં. પેલા રાગ ભાભી એને શીખવાડો.
હા, ના ના, ઈ જ કરું છું ભાઈ. હવે આ ક્યારની આ જાણે કેમ મેં સંગીતની ઓલી ક્લાસીસ ખોયલા હોય એની જેમ
જો ફરીથી કરો.
ભાઈ એમ નહીં, પછી લગ્નમાં તારે
મને કરાવું છે.
ફૂલનો છે નહીં, ફૂલનો છે ગજરો.
એ ઈ જ
ના એમ ન આવે. તું મજાક કરે છે યાર, તું યાર હવે યાર
તો કેમ કરવાનું?
ફૂલનો છે
આમ રાગ હોવો જોઈએ. ફૂલનો છે ગજરો ને ગજરામાં મોતી.
આ તો ધવલ તો જો ગાય, તમે તમારું મોઢું બતાડો ને ગાતા હોય.
પણ હું તો ગાવ જ છું. હું મારાથી સારું તો કદાચ કોઈ ન ગાઈ શકે. એ મિત્રો કોમેન્ટ કરજો જી ને કે અત્યારે કોણ હારા ફટાણા ગાય છે. જો હું ગાઉં છું. એ ફૂલનો છે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી, આ તો ગામડાની ની ગોતી. મિત્રો, તો આની સિવાયના કોઈ ફટાણા તમને ખબર હોય ને તો ફટાફટ કોમેન્ટ કરો, કારણ કે અમારે આજે હવે ફટાણા શીખીને જ રહેવા છે.
તો આજે હું મારા ભાભીને મસ્ત ગોલ્ડ ફેશિયલ કરી દઉં છું, કેમ કે ભાભીને એકદમ તડકામાં રખડી રખડીને અહીંયા જુનાગઢમાં આવ્યા પછી એકદમ જ સ્કિનમાં ડેડ સ્કિન થઈ ગઈ છે. એટલે મેં તો આજે મસ્ત ભાભીને ફેશિયલ કરી દઉં. થાકીએ ગયા છે એટલે જો ભાભી તો મને એમ છે સૂઈ ગયા કે શું ભાભી તમે?
એ ભાભી હુઈ ગયા કે હું આ તમે પ્રાચી આ ફેશિયલ કરે હે તો?
હા, ના મજા આવે છે, એમ થાય હમણાં નીંદર આવી જશે મને સરસ.
ભાઈ એમ નહીં, મસાજ કરે છે એટલે ક્યાંક તમે હુઈ ન જતા. આ પ્રાચીએ તમને આ રવાડે ચડાવ્યા જ ને આ બધાય.
કઈ શું આવું કોઈ દી કર્યું નથી ભાઈ. આ જા પ્રાચી કે લાવો ને લાવો કરી દઉં, તો આજે કીધું કરી દે હાલ, બીજું શું કેવું હોય અમને ખબર પડે ને.
એ વાત તમારી બરોબર છે. પ્રાચી, આ કયું ફેશિયલ છે?
આ ગોલ્ડનું ફેશિયલ છે અને એકદમ રિચેસ્ટ ફેશિયલ છે, એકદમ સારામાં સારું, મોંઘામાં મોંઘું અને મસ્ત ફેશિયલ છે.
ભાઈ એમ નહીં, મોંઘા મોંઘું એટલે કેટલું? 50,000નું છે, 5 લાખનું છે કે 50 લાખનું છે?
50 લાખ વાળું છે.
50 લાખ વાળું.
તમે બસ એમાંથી બધા મીંડા કાઢો અને એક 50 રૂપિયાનું કરાવો. આ આટલું બધું નો તમે બહુ ખોટું બોલો.
અરે ના ના, ખોટાની વાત નથી, પણ આ સાચે ગોલ્ડ ફેશિયલ છે. એટલે આમાં ધીમે ધીમે સ્ક્રબ કરવાનું, સ્ક્રબ કરીને પછી ફેસ માસ્ક આવે ને બધી ઘણી 4-5 પ્રોસિજર હોય, પછી છેલ્લે સ્ટીમ દેવાનું, મોઢું ધોવાનું.
ભાઈ એમ નહીં, પણ સીધું ક્યાંક ભાભીને ક્યાંક હિરોઈન જેવા તૈયાર કરી દેતી નહીં હો, ક્યાંક ભાઈ પાછો ક્યાંક લેવા ન આવે કાલ ને કાલ ક્યાંક.
જો
લેવા ભૂલી ન જાય કે આ કોણ છે આ.
ના રે ના, હવે
ઈ વાત બરોબર છે. એટલે ભાભી હવે આ આટલી આવડી ઉંમર થઈ છે, તમે કોઈ દી મોઢે કાંઈ કરાવ્યું છે?
નહીં હો, મેં કોઈ દી કાંઈ કર્યું નથી. અમારે તો એને ઓલા માટીથી ને હાબુ આવે ને એમાં એને સરસ મજાના મોઢા ધોઈ લેવાના હોય, કોઈ દી કાંઈ કરાયું નથી.
હા હો, એટલે તો ભાભીને મેં કીધું કરી લ્યો આજે, તો થોડુંક કંઈક થાય, મજા આવે.
એટલે અત્યાર સુધી.
પણ તું હરખું સ્ક્રબ તો કર, તું હાવ પોપલા વેડા કાં કરે છે હાવ પ્રાચી?
પણ સ્ક્રબ હોય ને દાણા વાળું હોય એટલે વાગે, પોપલાવાનું છે કે આમ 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 રગડીએ તો ચામડી ગોલી ઘસાઈ જાય આખી.
હા ભાઈ, લગન સુધી સારું રાખજો મારું મોઢું, વળી પાછું ક્યાંક.
આ તમે ભાભી હવે બોલો માન, તમે જરીક વાર એને મોઢાને આરામ દઈ દ્યો અને મસ્ત આમ નીંદર કરો ત્યાં પ્રાચી હે ને તમને માલિશ કરી દે.
હા, તમને મસ્ત મસાજ કરી દઉં ને તમને જો હમણાં મસ્ત આમ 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 ઘુમર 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 અહીંયા કરીશ ને એટલે તમને નીંદરે આવી જશે સરસ મજાની.
હાલો નહીં ભાઈ એમ નહીં પ્રાચી, તે કોઈ દી મને કોઈ દી આવું ફેશિયલ કરી ન દીધું, એનો હું મારે સમજવાનું?
પણ આ લેડીઝનું હોય કે જેન્ટ્સના ફેશિયલ તો આખા અલગ આવે, એની કીટ આખી. આ તો મારી પાસે કીટ હતી એટલે મેં ભાભીને કરી દીધી.
એવું કેમ મેં કોઈ દી જોયું નથી મિત્રો. આ લેડીઝ ને જેન્ટ્સની ફેશિયલની કીટ હું અલગ આવે કે આ પ્રાચી મને ખોટે ખોટા મામા રમાડે હે?
ના ના, સાચે અલગ આવે. હવે તમે તમારે ઓલા સલૂનમાં જાઓ ને ત્યારે પૂછી લેજો સલૂન વાળાને કે તમારે અલગ આવે કે ન આવે. એનું આખું બ્રેન્ડ હોય, એની સ્કિન પ્રમાણે હોય. જેન્ટ્સની સ્કિન એકદમ આમ ઘાટી જાડી જાડી હોય, લેડીઝની આમ સેન્સિટિવ સ્કિન હોય, એટલે એ પ્રમાણે પ્રોડક્ટ હોય બધા.
ઈ વાતમાં માલ નથી. આ ભાભી, આ તમને આ બધી કઈ ખબર છે કે તમે ખાલી નરોવા કુંજરોવા?
ના, આપણે તો નરોવા કુંજરો, હા આપણે કોઈ દી કઈ કરાયું નથી ફેસ ઉપર, એટલે મને કાંઈ ખબર ન હોય. આપણે તો સીધા સાદા માણસો છીએ. આ પહેલી વખત આને કીધું કે આવું કરી દે, એ કીધું કરી દે, બીજું શું.
પણ તોય તમને આ 50,000નું ફેશિયલ કરી દે હો આ પ્રાચી,
50,000નું મેં ક્યાંય સાંભળ્યું નથી ભાઈ. 50,000માં પાર્લર આખું આવી જાય ને આવું ગોલ્ડનું કે હોનાનું.
તો 5,000નું તો કરી જ દેતી હશે પ્રાચી. 5,000ની છે કે નહીં?
ના ના, હજી વ્યાજબી રાખો ભાઈ, થોડુંક વ્યાજબી કરી નાખો.
તો 500 રૂપિયાનું, તો 500ની વ્યાજબી થાય જ નહીં
નહીં, હજી વ્યાજબી કરી નાખો.
ના ના, હવે
હો.
અરે હવે 200-200 રૂપિયામાં આવે અહીંયા ગામડામાં બધી,
તો શું
ભાઈ ગામડે કોઈ અહીંયા ગોલ્ડ ફેશિયલ આ
એટલે છે ને
તો શું
પ્રાચી કરે છે.
કાંઈ હવે એવું ન હોય ભાઈ હવે. અને એને પાછું શું હોય,
ઉભા રહ્યો, હવે પાણી મારે થોડુંક લેવું પડે.
હા, તું ઈ પાણીનું નાખ અને સ્ક્રબ કર ને પછી આવું બધું ભાભીને પાછું જોજે હો, મોઢું ક્યાંક આમ રૂપાળું થાય એવું કરજે.
હા, વળી પાછું હાવ કાળું થઈ જાય ને તો લગ્નમાં કોઈ ઓળખી નહીં શકે. અમારે જમાઈ જ પેલા તેમ કહેશે કે આ સાસુમાં ક્યાંય ગયા.
મિત્રો, આજે પ્રાચીએ સ્પેશિયલ છે ને ભાભી માટે વેજીટેબલ ચીઝ વાળી સેન્ડવિચ મગાવી છે. આમ જો બહારથી આ ઓનલાઈન મગાવી, પણ આમાં ચીઝ તો જો ભાભીને ભાવે છે કે નહીં પાછું ચીઝ?
નહીં હો, જરાય નહીં. શું કામ ખબર છે? ચીઝમાં વાંધો નથી, પણ મેઇન તો આ બધું ડુપ્લિકેટ હોય ને, મને એનાથી પ્રોબ્લેમ છે.
આમાં શું ડુપ્લિકેટ ભાભી?
શું ડુપ્લિકેટ? આ એકે વસ્તુ સારી છે? આ તમે જે ખાવ છો ને એ બધું નકામું. હવે આવું ચીઝ ખાવું, આ જો, આ જોતો ખરી, એના કરતાં તો તમારે માખણ ખાવું સારું. માખણના લોંદા ગમે એટલા ખાઈ જાવ ને એમાં કાંઈ થાય નહીં. અને આ ચીઝ
પણ એમ નહીં, પણ આ ચીઝ એટલે ચીઝ સારી ક્વોલિટીનું જ હોય, એટલે આમાં કંઈ ખરાબ ન હોય.
એ ગમે એવી ક્વોલિટી કહે ને એ તમને ખાલી કહેવાનું હોય, બાકી સારું એકેય વસ્તુ નથી શરીર માટે.
તો ભાભી પણ એમ નહીં, તમારી વાત બધી સાચી, પણ એમાં તકલીફ ઈ છે કે મને એમ થયું કે ભાભી માટે કંઈક બહારથી મંગાવવું આજે, એટલે મેં વળી બહારથી સેન્ડવિચ મંગાવી તમારી માટે.
એ બધી વાત સાચી.
હા, તો મેં ક્યાં ના પાડી? તે સારું જ વિચારીને મંગાવી ને મારા માટે, બસ તો પછી.
તો મેં
હા, પણ તો થોડી ઘણી ખાવ, તમને મજા આવે એટલી ખાવ, પણ રેગ્યુલર આવું ન ખવાય.
પણ
ભાભીનું કેવું એમ છે પ્રાચી.
હા, તો આવું બધું તમે રેગ્યુલર ખાવ ને પછી જોઈએ ને અત્યારે કેવા શરીર થઈ જાય છે છોકરાઓના શરીર. હવે આવડા આવડા છોકરા હોય ને એ આવા પઠ્ઠા જેવા છોકરાઓ થઈ ગયા હોય, અને ગામડાના છોકરા તો કદાચ માખણના ને ઘીના લોંદા ને લોંદા ખાઈ જાય ને તો એના શરીરમાં કાંઈ ફેર ન પડે, અને કેવા ખડતલ શરીર હોય સરસ.
પણ એ શરીરમાં શું છે કે ભાઈ ખાવાનું સારું જાય, ઓરિજિનલ જાય એટલે વાંધો ન આવે. બાકી તો આ ચીઝ ને આ બધું જે છે બ્રેડ ને મેંદો ને, એટલે ભાભી એમ કહે છે કે ભાઈ જો સિટીમાં છે ને બધું ડુપ્લિકેટ મળે તો એમાં 100% નહીં પણ 2000%ની વાત સાચી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી પ્રાચી.
પણ એમ નહીં, એ બધી વાત ભલે સાચી, પણ તમે હવે એટલી પ્રેમથી મંગાવી, ચાખો તો ખરી તમે.
હા, હવે મંગાવી છે તો ના તો ન પડાય, કેમ કે અન્નનો અનાદર તો હું કરતી જ નથી, એટલે ખાઈ લઈશ, એમાં વાંધો નથી. પણ હું તને એક સલાહ દઈશ કે બહુ જાજુ છે ને બહારથી નહીં મંગાવીને ખાવાનું. ખાવું હોય ને તો ઘરમાં બનાવીને, ભલે એક જણા હોય કે બે જણા હોય, પણ ઘરમાં બનાવીને શુદ્ધ સાત્વિક ને આમ કે ને કે ચોખ્ખું સાચું આહાર ખાવ.
ભલે ઈ તો બરોબર જ છે, પણ આ બધું શું છે કે ક્યારેક ખાવ ને તો હાલે, એમ મહિને એકાદી વાર ભાભી ખાય ને તો કાંઈ વાંધો નથી. અને આ બધું તો હવે સમયનો બદલાવ છે, હવે સમય પ્રમાણે આવ્યું છે. પેલા ક્યાં તમે નાના હતા ત્યાં હતું આ કાંઈ?
હવે આવા કોઈ કોઈ દી જોયાય નથી. અને અમે કાચી સેન્ડવિચ ખાતા, એ 10 રૂપિયાની આવતી ને મારા પપ્પા લઈ જતા ખાવા, પણ એ 10 રૂપિયાની એવી સરસ સેન્ડવિચ, એમાં ચીઝ તો નામેય ન હોય, ચીઝ તો ખબર જ ન હોય. પણ આ છે ને અત્યારે તો ચીઝ ને બટર ને પીઝા ને પાસ્તા ને એના કરતાં તો એને તમારે સરસ મજાનો ગરમા ગરમ રોટલો ખાવ, ભાખરી ખાવ. અને ભાખરીને રોટલા ઉપર અત્યારે ખબર છે એની ઉપર આ ટમેટા ને બટેટા ને બધું પાતરી પાતરીને કેવા સરસ પીઝા કરે છે.
હા, પણ એ તો ગામડે અટાણે ઘણા લોકો કરતા છે. પ્રાચીને જો સીધું પીઝાનું નામ લીધું ને એના મોઢામાં પાણી આવી ગયું કે અહીંયા સીધા પીઝા ખાઈ નાખીએ કે નહીં આપણે.
તો શું હવે તમને પીઝા ભાવતા તો આપણે પીઝા મંગાવી લઈએ.
અને હું પણ ના મંગાવું કાંઈ નથી હો, હું તમને બનાવીને દઈશ રોટલાના અને ભાખરીના પીઝા, બહુ સરસ થાય, એની રેસીપી આપી દઈશ તમને.
હા તો આપણે, હા તો રેડી. હાલો ને એક વખત આપણે ભાખરીના અને રોટલાના પીઝા ભાભીના હાથના ખાવાના છે. જો તમારે એનો વિડીયો જોવો હોય તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરજો. હવે તમે ખાલો તો ખરો, તમે ખાવાનું ખાલી એક એક બટકું કોઈ ખાતાય નથી ને ખાલી વાતું કરો છો. પ્રાચી, લે લે, તું તમ તારે ખા, પછી હું આવું. અત્યારે વેજીટેબલ ચીઝ સેન્ડવિચ અત્યારે મોજ હાલે છે, દેરાણી જેઠાણી ઝપટ બોલાવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ઓછું ખાવાનું, ચીઝ ખાવ, મેંદો ખાવ, સેન્ડવિચ ખાવ, પણ ઓછું ખાવ. ભાભીનું કેવું એમ છે. આ બાબતે તમારું શું કેવું છે?